અમદાવાદ જિલ્લાના એક ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ મિત્રો સાથે મોટા થયા હતા. બાળપણથી એક સાથે જ રમ્યા, ભણ્યા અને જીવનના સુખ દુઃખ એકબીજા સાથે વહેંચ્યા હતા. આ ત્રણેય મિત્રોના નામ હતા જીતેન્દ્ર, ભાવેશ અને નિલેશ. ત્રણેયના સ્વભાવ એકબીજા કરતાં અલગ હતા, પરંતુ મિત્રતા એવી મજબૂત કે કોઈ પણ પરિસ્થિતિમાં એકબીજાનો સાથ છોડે નહીં. જીતેન્દ્ર શાંત સ્વભાવનો, માતા પિતા અને ભગવાનમાં અડગ શ્રદ્ધા રાખતો હતો. ભાવેશ થોડો હાસ્યપ્રિય, નિર્ભય અને દુનિયાથી ડરવાવાળો નહોતો, જ્યારે નિલેશ આધુનિક વિચારવાળો હતો, અંધશ્રદ્ધાથી કે અંધવિશ્વાસથી દૂર રહેતો. એક દિવસ સાંજના સમયે ત્રણેય મિત્રો બગીચા પાસે બેઠા હતા. વાત વાતમાં વાત નીકળી. અચાનક ભાવેશ મજાકમાં બોલ્યો, આપણે ક્યાંક દૂર ફરવા જવું જોઈએ, રોજની જિંદગીથી થોડું અલગ. નિલેશે તરત જ રાજસ્થાનનું નામ લીધું. રણ, કિલ્લાઓ અને અજાણી જગ્યાઓની વાત કરતા ત્રણેયના મનમાં ઉત્સાહ જાગી ઉઠ્યો. થોડા દિવસોમાં જ નક્કી થયું કે તેઓ કાર લઈને રાજસ્થાન ફરવા જશે. કોઈ પ્રવાસ કંપની નહીં, કોઈ માર્ગદર્શક નહીં, બસ ત્રણ મિત્રો અને ખુલ્લો રસ્તો. જ્યારે આ વાત ઘરમાં કહી ત્યારે જીતેન્દ્રની માતાના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. તેમણે શાંતિથી કહ્યું, બેટા, રાત્રે ઉજ્જડ રસ્તાઓ ટાળજો, અજાણી જગ્યાએ ઊભા ન રહેતા. માતાની વાતમાં અનુભવ હતો, પણ યુવાનોને આ બધું જૂનું લાગ્યું. ભાવેશે હસતા હસતા કહ્યું, માસી, તમે ચિંતા ન કરો, અમે ત્રણેય સાથે છીએ. પરંતુ માતાએ જતા જતા જીતેન્દ્રના હાથમાં એક નાનો કાગળ આપ્યો, જેમાં હનુમાન ચાલીસાની થોડી પંક્તિઓ લખેલી હતી. તેમણે ધીમેથી કહ્યું, મુશ્કેલી આવે ત્યારે ભગવાનને યાદ કરજે. પ્રવાસના દિવસે સવારથી જ ઉત્સાહ છવાયેલો હતો. કારમાં સામાન ભરાયો, થોડી ખાવાની વસ્તુ રાખી અને ત્રણેય મિત્રો માતા પિતાના આશીર્વાદ લઈને નીકળ્યા. ગામની સીમા છોડતા જ રસ્તો બદલાવા લાગ્યો. હરિયાળી ધીમે ધીમે ઓછી થતી ગઈ, સૂકી જમીન દેખાઈ. રસ્તામાં વાતો અને હાસ્યમાં સમય કેવી રીતે પસાર થયો તે સમજ જ ન પડી. સાંજ પડતા તેઓ ગુજરાતની સરહદ પાર કરી ચૂક્યા. હવે રસ્તા પર વાહનો ઓછા હતા. આસપાસની વસ્તી પણ ઓછી થતી જતી હતી. સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. આકાશ લાલ રંગમાં રંગાઈ રહ્યું હતું. નિલેશે કહ્યું, રાત્રે પણ ચલાવીએ તો સમય બચશે. ભાવેશને તો આ વાત ગમી, પરંતુ જીતેન્દ્રના મનમાં અજાણ્યો ભય પેદા થયો. તેણે માતાની વાત યાદ કરી, પરંતુ મિત્રોની મજાક વચ્ચે તે ચૂપ રહ્યો. થોડે આગળ જઈને એક જૂનું અને લગભગ ખાલી મોટી રૂમ જેવું કંઈ દેખાયું.
તેના ધાબા પર એક વૃદ્ધ માણસ બેઠા હતા. આંખોમાં અજાણ્યો ભાર અને ચહેરા પર સમયની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. ભાવેશે પાણી માંગ્યું. વૃદ્ધે પાણી આપતા પૂછ્યું, ક્યાં જાઓ છો? જ્યારે રાજસ્થાનનું નામ સાંભળ્યું ત્યારે વૃદ્ધ થોડીવાર માટે ચૂપ રહ્યા. પછી ધીમે અવાજે બોલ્યા, આગળના રસ્તે રાત્રે સારું નથી, ખાસ કરીને તે વળાંક પાસે. ત્રણેય મિત્રો એકબીજાને જોઈ હસી પડ્યા. નિલેશે કહ્યું, બાબા, તમે જૂની વાતો કરો છો. વૃદ્ધે ગંભીર નજરે કહ્યું, હું જે કહું છું તે મજાક નથી. વર્ષો પહેલા ત્યાં એક યુવતીનો અકસ્માત થયો હતો. ત્યારથી એ રસ્તો શાંત નથી. વૃદ્ધની વાતમાં કંઈક અજીબ ભાર હતો. જીતેન્દ્રનું મન થોડું ગભરાઈ ગયું, પરંતુ ભાવેશે પૈસા ચૂકવીને કહ્યું, ચાલો, આવી વાતોમાં સમય બગાડવો નહીં. કાર ફરી રસ્તે ચાલતી થઈ, પરંતુ પેલા વૃદ્ધની આંખો અને તેની વાત જીતેન્દ્રના મનમાં ફરતી રહી. રાત હવે ઘેરી બની રહી હતી. રસ્તાની બંને બાજુ સૂકો વિસ્તાર અને ક્યાંક તૂટી ગયેલા પથ્થરો દેખાતા હતા. ચાંદની પણ ઝાંખી લાગતી હતી. અચાનક કારમાં બેઠેલા ત્રણેયને લાગ્યું કે વાતાવરણ બદલાઈ ગયું છે. હાસ્ય બંધ થઈ ગયું. નિલેશે સંગીત ચાલુ કર્યું, પરંતુ અવાજમાં પણ હજી કર્કશતા હતી. થોડું આગળ જતા જ રસ્તા પાસે એક તૂટેલું ઝાડ દેખાયું. જીતેન્દ્રના મનમાં અજાણ્યો ડર પેદા થયો. રાત્રિના બાર વાગી ચૂક્યા હતા. તેને એવું લાગ્યું કે કોઈ તેમને જોઈ રહ્યું છે. તેણે પાછળ ફરીને જોયું, પરંતુ ત્યાં માત્ર અંધકાર હતો. ભાવેશે કહ્યું, યાર, અહીં ઊભા ન રહીએ અને ચાલતા રહીએ. કારની ગતિ થોડી ધીમી પડી, જાણે રસ્તો પોતે જ અટકાવતો હોય. અચાનક કાર એક ઝટકામાં થંભી ગઈ. ત્રણેય મિત્રો એકબીજાને જોઈ રહ્યા. નિલેશે ફરી કાર ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ચાલુ ન થઈ. આસપાસ સંપૂર્ણ શાંતિ હતી. ના પંખીનો અવાજ, કોઈ વાહન દૂરથી આવતું પણ દેખાતું નહોતું. જીતેન્દ્રના મનમાં માતાની વાત ફરી ઘૂમવા લાગી. તેણે મનમાં જ ભગવાનને યાદ કર્યા. એ સમયે દૂર રસ્તાની બાજુએ કોઈ આકૃતિ દેખાઈ. શરૂઆતમાં તો ધૂંધળી, પરંતુ ધીમે ધીમે સ્પષ્ટ થતી ગઈ. સફેદ વસ્ત્રોમાં એક યુવતી ઊભી હતી. ચહેરો ઝાંખો, વાળ ખુલ્લા અને હાથ આગળ વધારેલા. ભાવેશ બોલ્યો કે કોઈકને મદદ જોઈએ છે. નિલેશ થોડી ક્ષણ માટે વિચારી રહ્યો, જ્યારે જીતેન્દ્રનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેને લાગ્યું કે આ માત્ર મુસાફરી નથી, પરંતુ કોઈ અજાણી કસોટી શરૂ થવા જઈ રહી છે. યુવતી ધીમે ધીમે નજીક આવતી હતી. તેની આંખોમાં કંઈક અજીબ ખાલીપણી હતું. તે બોલી નહીં, માત્ર હાથ આગળ વધારતી રહી. રાત્રિ વધુ ગાઢ બની રહી હતી. ત્રણેય મિત્રોના મનમાં હવે ઉત્સાહ નહીં, પરંતુ અજાણ્યો ભય હતો.
સફેદ વસ્ત્રોમાં ઊભેલી યુવતી હવે કારથી થોડે જ અંતરે આવી ચૂકી હતી. રાત્રિના ઘોર અંધકારમાં તેની આકૃતિ અજીબ લાગતી હતી. જીતેન્દ્રના શરીરમાં ઠંડી ફરી વળી. તેનું મન ચીસ પાડતું હતું કે આ સામાન્ય નથી, પરંતુ મોઢેથી શબ્દો નીકળતા નહોતા. ભાવેશ, જે હંમેશા નિર્ભય રહેતો, તે પણ એક ક્ષણ માટે તો ચૂપ થઈ ગયો. નિલેશે કારનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દરવાજો અચાનક ભારે થઈ ગયો હોય તેમ ખુલ્યો નહીં. યુવતી હવે બહુ નજીક આવી. તેના પગ જમીનને સ્પર્શતા જ ન હતા. તેનો ચહેરો અડધો છાયામાં છુપાયેલો હતો. તે ધીમે અવાજે કંઈક બોલવા પ્રયત્ન કરતી હતી, પરંતુ શબ્દો સ્પષ્ટ નહોતા. અચાનક તેનો અવાજ બદલાઈ ગયો. નરમ લાગતો સ્વર પલભરમાં તો કર્કશ બની ગયો. જોરદાર હાસ્ય સંભળાયું, પરંતુ એ હાસ્યમાં કોઈ આનંદ નહોતો, માત્ર ક્રૂરતા હતી. ભાવેશે હિંમત કરીને કાચ થોડો નીચે કર્યો અને પૂછ્યું, શું થયું છે? આ શબ્દો બોલતા જ યુવતીએ માથું ઊંચું કર્યું. તેના ચહેરા પર હવે માનવ જેવી લાગણી નહોતી. આંખો લાલ થઈ ગઈ અને મોઢું વાંકું થઈ ગયું. અચાનક તેણે જોરથી ચીસ પાડી. આ ચીસ એટલી ભયાનક હતી કે ત્રણેય મિત્રોના કાન બહેરા થઈ ગયા. તે સાથે જ કારના કાચ પર જોરદાર ઘા પડ્યો. કારની અંદર ભયનો માહોલ છવાઈ ગયો. જીતેન્દ્રનું હૃદય એટલું જોરથી ધબકી રહ્યું હતું કે તેને લાગ્યું કે હવે તે સંભાળી શકશે નહીં. નિલેશે ફરી કાર ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કાર જાણે કોઈએ પકડી લીધી હોય તેમ હલતી જ નહોતી. અચાનક ભાવેશે જોયું કે જીતેન્દ્રની બાજુમાં બેઠેલો નિલેશ અજીબ રીતે કાંપવા લાગ્યો છે. નિલેશનું માથું ધીમે ધીમે પાછળ પડ્યું. તેની આંખો અડધી બંધ અને અડધી ખુલ્લી હતી. મોઢેથી અજાણ્યા શબ્દો નીકળવા લાગ્યા. તેનો અવાજ હવે પોતાનો નહોતો, તે અવાજમાં કોઈ બીજી જ હાજરી હતી. ભાવેશે પૂછ્યું, નિલેશ, શું થયું? પરંતુ નિલેશે કોઈ જવાબ આપ્યો નહીં. તેના ચહેરા પર દુઃખ અને રોષ દેખાતા હતા. બહાર ઊભેલી યુવતી હવે હસવા લાગી. આ રસ્તો મારો છે, તેનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. જીતેન્દ્રના મનમાં ધાબાવાળા વૃદ્ધની વાત ગુંજવા લાગી. વર્ષો પહેલા થયેલો અકસ્માત, એક યુવતીનું મૃત્યુ, આ બધું જ આ ઘટના સાથે જોડાતું હતું. નિલેશના મોઢેથી અચાનક શબ્દો નીકળ્યા, મને ન્યાય જોઈએ. આ શબ્દો નિલેશના નહોતા.
એના અવાજમાં કરુણા નહોતી, માત્ર બદલો હતો. યુવતીની આત્મા નિલેશના શરીર દ્વારા બોલી રહી હતી. તેણે જણાવ્યું કે વર્ષો પહેલા તે આ જ રસ્તે અન્યાયનો શિકાર બની હતી. અકસ્માતના નામે તેની જિંદગી છીનવી લેવામાં આવી હતી. કોઈએ તેની વાત સાંભળી નહીં અને તે આત્મા બનીને અહીં ભટકતી રહી, દરેક મુસાફરને ડરાવતી રહી. કારની બહાર પવન તેજ થયો. યુવતીની આકૃતિ ક્યારેક દેખાતી તો ક્યારેક અદૃશ્ય થઈ જતી. ભાવેશે પોતાની હિંમત ભેગી કરીને કહ્યું, અમે તારા દોષી નથી. પરંતુ જવાબમાં ફરી ભયાનક હાસ્ય સંભળાયું. યુવતીએ કહ્યું, તમે અહીં આવ્યા છો એટલે હવે ભાગી નહીં શકો. નિલેશ હવે સંપૂર્ણ રીતે તેના કબજામાં હતો. તે કારની અંદરથી બહાર નીકળવા પ્રયત્ન કરવા લાગ્યો. જીતેન્દ્ર અને ભાવેશે તેને પકડી રાખ્યો, પરંતુ તેની શક્તિ સામાન્ય માનવ જેવી નહોતી. તેની આંખોમાં અજાણ્યું તેજ હતું. તેણે બંને મિત્રોને ધક્કો માર્યો. જીતેન્દ્રને લાગ્યું કે હવે અંત નજીક છે. આ ક્ષણે જીતેન્દ્રના મનમાં અચાનક બાળપણની યાદ તાજી થઈ. માતા, દીવો અને હનુમાન દાદાની મૂર્તિ. તેને યાદ આવ્યું કે માતાએ આપેલો કાગળ તેના ખિસ્સામાં જ હતો. ડરતા હાથોથી તેણે ખિસ્સામાં હાથ નાખ્યો. નિલેશનું શરીર હવે સંપૂર્ણ રીતે કાંપતું હતું. ભાવેશ રડતા અવાજે બોલ્યો, જીતેન્દ્ર, કંઈક કર, નહીં તો આપણું બચવું શક્ય નથી. પરિસ્થિતિ હવે નિયંત્રણ બહાર જઈ રહી છે. જીતેન્દ્રની આંખોમાં આંસુ આવી ગયા. તેણે મનમાં જ ભગવાનને યાદ કર્યા. તેને ખબર નહોતી કે આગળ શું થશે, પરંતુ તેને એટલું જરૂર લાગ્યું કે માનવીય શક્તિ હવે નિષ્ફળ છે. બહાર ઊભેલી યુવતી હવે કારની છત પર ચડી ગઈ હતી. કાર હલવા લાગી. આજુબાજુ સંપૂર્ણ અંધકાર હતો. યુવતીએ ફરી એક ચીસ પાડી, એવી ચીસ કે જાણે આખું રણ કંપી ઉઠ્યું હોય. નિલેશ તો બેભાન થઈ ગયો, પરંતુ આ શાંતિ તોફાન પહેલાની હતી. જીતેન્દ્ર સમજી ગયો કે હવે છેલ્લી આશા જ બાકી છે. કારની અંદર ભયાનક શાંતિ છવાઈ ગઈ. આ શાંતિ ભય કરતાં પણ વધારે ડરાવણી હતી. તેને લાગ્યું કે હવે જો કંઈ નહીં કરે તો બધું પૂરું થઈ જશે. જીતેન્દ્રએ ધીમે ધીમે આંખો બંધ કરી. તેના મનમાં બાળપણની એ સ્પષ્ટ છબી ઊભી થઈ. ઘરના મંદિરમાં પ્રગટેલો દીવો, માતાના મોઢેથી નીકળતા પવિત્ર શબ્દો અને હનુમાનજી સામે જોડાયેલા હાથ. તેને યાદ આવ્યું કે માતાએ આપેલો કાગળ હજુ તેની પાસે જ હતો. તેણે કાગળ ખોલ્યો ખોલ્યો. તેમાં લખેલા શબ્દો તેજસ્વી લાગતા હતા. બહાર અચાનક ભયાનક હાસ્ય સંભળાયું. ચુડેલની આકૃતિ ફરી દેખાઈ. તેના વાળ હવામાં ઉડતા હતા. આંખોમાં આગ જેવી લાલચ હતી. તેણે કારની નજીક આવીને કર્કશ અવાજે કહ્યું, તમે હવે નહીં બચી શકો.
પરંતુ આ વખતે તે ડર્યો નહીં. તેણે ઊંડો શ્વાસ લીધો અને જોરથી બોલવા લાગ્યો, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. શરૂઆતમાં અવાજ નબળો હતો, પરંતુ દરેક પંક્તિ સાથે તેનો વિશ્વાસ મજબૂત થતો ગયો. ભાવેશે આ સાંભળ્યું અને જીતેન્દ્ર તરફ આશાની નજરે જોયું. બહાર ચુડેલની ચીસો વધુ તેજ થવા લાગી. તેણે કાચ પર ઘા કર્યો. કાર કાંપવા લાગી, પરંતુ જીતેન્દ્રનો જપ અટક્યો નહીં. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ હૃદયમાં વિશ્વાસ હતો. જેમ જેમ હનુમાન દાદાનું નામ લેતા ગયા, તેમ તેમ પવનની દિશા બદલાઈ. અંધકાર હળવો થયો. ચુડેલની આકૃતિ અસ્થિર થવા લાગી, જાણે તે શક્તિ સહન ન કરી શકતી હોય. તેણે ચીસ પાડી, બંધ કર, બંધ કર. પરંતુ જીતેન્દ્રએ અવાજ વધુ ઊંચો કર્યો. હવે તે માત્ર વાંચતો ન હતો, પરંતુ દરેક શબ્દમાં શ્રદ્ધા ઉમેરીને બોલી રહ્યો હતો. અચાનક કારની અંદર વાતાવરણ બદલાયું. ભાવેશને લાગ્યું કે તેના મનનો ભય ઓછો થતો જાય છે. તે પણ જાપ સાંભળતો રહ્યો. બહાર ચુડેલ હવે પાછળ ખસી રહી હતી. તેની આંખોમાં ભય દેખાવા લાગ્યો. વર્ષો સુધી જે આત્મા અંધકારમાં રાજ કરતી હતી, તે આજે પ્રથમ વખત કમજોરી અનુભવી રહી હતી. જાપના અંતિમ શબ્દો સાથે જ અચાનક તેજ પ્રકાશ થયો. કારની આસપાસ પ્રકાશનું વર્તુળ બન્યું હોય એવું લાગ્યું. ચુડેલની આકૃતિ ધીમે ધીમે રાખ જેવી બનીને હવામાં વિખેરાઈ ગઈ. આકાશમાં ચાંદની ફરી ઝળહળી ઉઠી. કાર જાતે જ ચાલુ થઈ ગઈ અને જીવન પાછું મળ્યું હોય તેવું લાગ્યું. જીતેન્દ્ર અને ભાવેશ એકબીજાને જોઈને રડી પડ્યા. નિલેશ ધીમે ધીમે હોશમાં આવ્યો. તેણે ગભરાઈને પૂછ્યું, આપણે ક્યાં છીએ? કેમ કે તેને કંઈ જ યાદ નહોતું. ત્રણેય મિત્રો કાર લઈને ત્યાંથી ઝડપથી નીકળી ગયા. થોડે જ આગળ એક નાનું હનુમાન દાદાનું મંદિર દેખાયું. સૂર્યોદય થતો હતો અને પ્રથમ કિરણો મંદિર પર પડતા હતા. ત્રણેય મિત્રોએ કાર રોકી નીચે ઉતર્યા. ત્રણેય મંદિરની અંદર ગયા. મંદિરના શાંત વાતાવરણમાં બેઠા પછી તેમને આખી ઘટના પર વિશ્વાસ જ ન થયો. જીતેન્દ્રએ હનુમાનજી સામે માથું ટેકવ્યું અને આંખોમાં આંસુ સાથે કહ્યું, દાદા, આજે તમે અમને નવી જિંદગી આપી છે. ભાવેશે પણ મનમાં પ્રતિજ્ઞા લીધી કે હવે ક્યારેય ભગવાનને હલકામાં નહીં લે. નિલેશ, જે પહેલા તર્કમાં જ માનતો હતો, તે પણ માનતો થઈ ગયો. તેની આંખોમાં હવે પ્રશ્ન નહીં, પરંતુ શ્રદ્ધા હતી. થોડા સમય પછી તેઓ ફરી મુસાફરી પર નીકળ્યા, પરંતુ હવે મન બદલાઈ ગયું હતું. રાજસ્થાનની સફર તો ચાલુ રહી, પરંતુ આ એક રાત્રિએ તેમને જીવનનો સૌથી મોટો પાઠ ભણાવ્યો હતો.
અંધકાર સામે માનવીની શક્તિ નબળી પડી શકે, પરંતુ ભક્તિ અને વિશ્વાસ એવી શક્તિ છે જે અશક્યને પણ શક્ય બનાવે છે. આ ઘટના અમદાવાદના આ ત્રણ મિત્રો માટે માત્ર એક અનુભવ નહીં, પરંતુ જીવન બદલનારી સત્ય ઘટના બની ગઈ. આજે પણ જ્યારે તેઓ આ વાત યાદ કરે છે ત્યારે હૃદય ધબકી ઉઠે છે અને મોઢેથી એક જ નામ નીકળે છે, જય હનુમાન દાદા. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, કોમેન્ટમાં જય હનુમાન દાદા અવશ્ય લખજો. આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને સાંભળવા મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.